શહેર પોલીસની શરમજનક તસવીરો. અડાજણના ગિરિરાજ સોસાયટી પાસે ભિક્ષુક લોકોને લેવા આવેલી પોલીસ રક્ષકના બદલે ભક્ષક બની. મહિલા પોલીસ દ્વારા 90 વર્ષના વૃદ્ધ મહિલાને મારીને જબરદસ્તી ગાડીમાં બેસાડતા સીસીટીવીમાં કેદ. સુરત શહેર પોલીસના અધિકારીઓની મહેનત પર ફરી એકવાર પાણી ફરી વળ્યું. આ રીતના એક વૃદ્ધ મહિલાને મારવું કેટલું યોગ્ય? સોશિયલ મીડિયામાં સીસીટીવી વાયરલ થયા. એક તરફ ગૃહમંત્રી વૃદ્ધાશ્રમના વડીલોને હૂંફ આપવાની સૂચના આપી રહ્યા છે, બીજી તરફ તેમના જ વિભાગના પોલીસ કર્મીઓ ગૃહમંત્રીની સૂચનાઓને ઘોળીને પી ગયા છે. માનવતા નેવે મૂકી મહિલા પોલીસે વૃદ્ધાને માર્યો માર. મહિલા પોલીસનું અશોભનીય વર્તન આવ્યું સામે. વાયરલ વિડીયો પોલીસના ઉચ્ચ અધિકારીઓ માટે તપાસનો વિષય. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોમાં દેખાડનાર મહિલા વૃદ્ધ ભિક્ષુકને મહિલા કર્મચારી દ્વારા પોલીસ વાનમાં બેસાડવાનો વિડીયો વાયરલ થયેલો છે, જેમાં દેખાડનાર મહિલા કર્મચારી તથા પોલીસની ગાડી એ બંને અડાજણ પોલીસ સ્ટેશનની નથી. પ્રાથમિક તપાસ કરતા એવું જાણવા મળ્યું છે કે આ મહિલા કર્મચારી એ ભિક્ષુક ગૃહની હોઈ શકે છે, પરંતુ હાલ પ્રાથમિક તપાસ ચાલુ છે.